મુંબઈની ગ્લેની ગર્લ્સ હોસ્પિટલે એકસો પાસઠ સફળ લિવર ટ્રાન્સપ્લાન્ટ સર્જરી કરી છે અને કુલ એક હજાર સફળ લિવર ટ્રાન્સપ્લાન્ટનો સ્ટોન કર્યો છે મુંબઈના પરેલ સ્થિત ગ્લેની ગર્લ્સ હોસ્પિટલ જે લિવર કેર અને ટ્રાન્સપ્લાન્ટેશન માટે અગ્રણી કેન્દ્ર છે તેણે એક મોટી સિદ્ધિ પ્રાપ્ત કરી છે હોસ્પિટલે ગુજરાતના દર્દીઓ માટે એકસો સફળ લીવર ટ્રાન્સપ્લાન્ટ પૂર્ણ કર્યા છે હોસ્પિટલે હવે કુલ એક હજારથી વધુ સફળ લીવર ટ્રાન્સપ્લાન્ટ સર્જરીઓ પૂર્ણ કરી છે આ સફળતાનું નેતૃત્વમાં ડોક્ટર અમિત મંડોત ડોક્ટર અનુરાગ શ્રીમાલ અને ડોક્ટર વિભોર બોરકરનો સમાવેશ થાય છે હું ડોક્ટર બિપિન શેરલે સીઓ ગ્લેનિગલ્સ હોસ્પિટલ પરેલ મુંબઈ ગ્લેનિકલ્સ હોસ્પિટલ મુંબઈ પરેલમાં વેરી રિસન્ટલી હવે અમે એક હજારથી વધારે લિવર ટ્રાન્સપ્લાન્ટ કર્યા છે અને એના ઉપલક્ષમાં અમે લાગ્યું કે સુરત અને ગુજરાત એવું એક રાજ્ય અને શહેર છે કે જ્યાં આવીને આનું પ્રસાર કરવું જરૂરી છે લિવર ટ્રાન્સપ્લાન્ટ જે છે બહુ કોમ્પ્લિકેટેડ સર્જરી હોય છે અને લાસ્ટ ટ્વેલ્વ ઇયર્સમાં ક્લેનિકલ્સ હોસ્પિટલ મુંબઈમાં અમે આ પ્રોગ્રામ ચલાવી રહ્યા છીએ અને ગુજરાતથી એકસો પાસઠ પેશન્ટ હજી સુધી આવ્યા છે એમાં અપ્રોક્સિમેટલી નેવું પેશન્ટ જે છે સુરત શહેરથી આવ્યા છે અને એમાં બહુ બધા અમે પીડિયાટ્રિક રિવર ટ્રાન્સપ્લાન્ટ પણ કરે છે અમને લાગ્યું કે અહીંયા સુરતમાં જે ઓર્ગન ડોનેશન છે એના માટે બહુ બધી જાગૃતતા છે અને જાગૃતતા જ્યાં હોય ત્યાં વધારે જાગૃતતા કરીએ તો મારા ખ્યાલથી બધાને જ એની ખબર પડે તો મારી એ જ બધાને એ છે ઈચ્છા છે કે બધાને ખબર પડે કે લિવર ટ્રાન્સપ્લાન્ટ એક પોસિબલ ટ્રાન્સપ્લાન્ટ છે જે કરવું જોઈએ અને ક્લિનિકલ આઉટકમ્સ જે સારા છે એની બહુ બધી એ કરવી જરૂરી છે લિવરની બીમારી બહુ વધારે વધી ગઈ છે મેઈન કારણ છે મોટાપા મેઈન કારણ છે ઓબેસિટી જે લોકોનું વજન બહુ વધારે થાય છે પેટની જે ચરબી હોય એ લિવરમાં જઈને જમા થઈ જાય તો પેટની જે ચરબી લિવરમાં જમા થઈ જાય એને ફેટી લિવર કહેવાય અને ફેટી લિવરથી લિવરની તકલીફ બહુ વધારે વધી ગઈ છે અને કોમ્બિનેશન ઓફ ફેટી લિવર અને આલ્કોહોલ એનું જે કોમ્બિનેશન છે એનાથી બહુ વધારે લિવરની સમસ્યા થાય છે અને લિવર એકવાર ફેલ થઈ જાય

इसे सबसे मुख्य कारण है उसके अलावा मेटाबॉलिक डिसीजे जैसे विल्सन एक्यूट लिवर फेलियर होना इन कारणों भी वजह से भी लीवर फेल होता है लीवर फेल होने के बाद लिवर ट्रांसप्लांट करना ये एकमात्र उपाय है जिससे एक लंबी आयु संभव है बच्चों में लीवर ट्रांसप्लांट बहुत मुश्किल और डिफिकल्ट और क्रिटिकल सर्जरी होती है हमने अब पिछले 10 साल में 150 से ज्यादा बच्चों के ट्रांसप्लांट किए हुए हैं जिनको लीवर की बहुत मतलब सीरियस बीमारी है उसके साथ हमारा सक्सेस रेट है ये अराउंड 95 परसेंट है काफी सारे बच्चों को जो हम बोलते करना या निधि उभारना है उसके लिए भी सुविधा उपलब्ध है ताकि लिवर ट्रांसप्लांट करने में सहायता तो मिले ट्रांसप्लांट शरीर की सबसे जटिल चल क्रिया है और आजकल जिस तरह से मोटापा बढ़ता जा रहा है कई बार पेशेंट्स का वजन काफी ज्यादा होता है 100 किलो 120 किलो और काफी बीमार होते हैं ऐसी परिस्थिति में परिवार के सदस्य जब लीवर दान करते हैं तो एक डोनर का लीवर उनके लिए छोटा पड़ सकता है तो हम दो परिवार के सदस्य का लीवर डोनेट करके एक ही मरीज में उसको लगाते हैं इससे हम बोलते हैं डुअल लोग लीवर ट्रांसप्लांट और इसके साथ मरीज की रिकवरी बहुत अच्छी हो जाती है बहुत अच्छे सेफ्टी से वो रिकवर हो जाती है